Dahod જિલ્લામાં હાલ જે મનરેગા કૌભાંડમાં જે દેવગઢ બારિયા અને ધાનપુરમાં જ્યારે એજન્સીઓ દ્વારા જે ખોટા પૈસાઓ ઉપાડ્યા એ કૌભાંડમાં જિલ્લા તંત્ર દ્વારા ડીઆરડી દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં તપાસ કરતા કેટલાક કર્મચારીઓની ધરપકડ પણ કરવામાં આવી છે અને એમના રિમાન્ડ મંજૂર કરી અને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. ત્યારે ગઈકાલની વાત કરીએ ત્યારે જ્યારે વહીવટીતંત્ર પાસે આ એજન્સીઓના માલિક અને પ્રોપ્રાઇટર કોણ છે એ હજુ નક્કી નહીં થયું, તો બીજી તરફ રાજ્ય સરકારના મંત્રી અને દેવગઢ બારિયાના ધારાસભ્ય માનનીય બચુભાઈ ખાબડના સુપુત્રો દ્વારા આગોતરા જામીન અરજી મૂકવામાં આવી છે. આમાં ચોક્કસપણે આપણે જોવાઈ રહ્યું છે કે બચુભાઈ ખાબડ દ્વારા આ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને કરોડો રૂપિયા જે ગરીબ જનતાના છે એ એમના મત વિસ્તારના જે સરપંચો ગરીબ હોય કે જે લોકો ગરીબ કામ કરતા હોય, મજદૂરી કરતા હોય, એમના ખોટા પૈસા માનનીય બચુભાઈ ખાબડે આ પૈસા સાવ કરી ગયા છે. મારો dahod જિલ્લા વહીવટીતંત્ર અને કલેક્ટરશ્રીની વિનંતી છે કે આમાં તાત્કાલિક ધોરણે માનનીય મંત્રીશ્રીના સુપુત્ર કિરણભાઈ ખાબડ અને બળવંતભાઈ ખાબડની તાત્કાલિક ધોરણે ધરપકડ થવી જોઈએ અને આમાં તટસ્થ તપાસ કરો તો માનનીય બચુભાઈ ખાબડ આ કૌભાંડમાં પૂરેપૂરો આમનો રોલ છે.